રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા vlog માં કિચનમાં. હાલો હવે નવ જેવો ટાઈમ થઈ ગયો. આગળ હું હે ને ફ્રી થયો, હું કાગળિયા ગોતવામાં હતો. નિશાળેથી ટૂંકમાં મેસેજ હતો ને સાહેબનો, એ પરમિટ રેશન કાર્ડ એની ટૂંકમાં નંબર જોહે છોકરાઓની શિષ્યવૃત્તિ માટે. એટલે આપણે મેસેજ આવ્યો ને યાદ હતું, ઘરે હતા અને કાગળિયા ગોતવા પડે હતા, તો એ બધું જરૂરી હોય આપણે ગોતવું જ પડે. તો સવાર સવારમાં જોઈ ગોતી અને એ બધું કરી દીધું હે, મોકલાવી દીધો હે ફોટો સાહેબને. અને હાલો હવે બટક કટક શિરામણ કરવાનું છે આપણે પૌવા. તો આપણે પૌવા હે તૈયાર. તો એટલો નાસ્તો કરી લેવાનો અને પછી દવા પી લેવાની. દવાથી તો જો કે કંઈ લાભ નથી થતો, એટલે આપણે હવે નક્કી નથી. અને દમયંતીબેન પૂછતા હતા, રમેશભાઈ તમને શું થાય છે? તો મને થવામાં કંઈ નથી, ખાલી પેટ ભારિયાંગું રહીએ, તણાઈ ગયેલ જ રહીએ, ભૂખું હું કે ખાધેલું હોય કે તો એમ થાય કે આપણે આમ પેટ ભર્યું ભર્યું જ લાગે, બાકી કંઈ છે નહીં, દુખાવો કંઈ ખાસ થતો નથી. આ નેદવામાં થોડુંક આમ એટલે એમાં તકલીફ જેવું લાગે છે, એવું છે. આ હે ભૂખા પેટની ગોળી છે જો પીવાની જમ્યા પહેલાં, એ પી લઈ. આ હે જમીન પીવાની. મસ્ત હિરાવી લીધું આપણે. આપણે કાલે કોમેન્ટ આવી હતી કે તમે માઇક લઈ લ્યો. ભાઈ માઇક મારી પાસે બે હે, ક્રેનારોના સેમ ટુ સેમ બે હે. કેમ કે એકનું રિસીવર ખોવાઈ ગયું ને પછી બીજું લીધું હતું, તો રિસીવર જડી ગયું, પણ હવે એ કામ નથી કરતો. ગ્રેનારોના છે, ડબલ માઇકવાળા ટૂંકમાં, પણ અવાજમાં બહુ મજા નથી આવતી એટલે નથી યુઝ કરતો. આપણે કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી ને એટલે બતાવવાનું હે. જય રહ્યા બે માઇક. ન્યા સાડીને શું કરો ભાઈ? તૈયાર કરવા બોલો. પાણાવારી હોય તો કેમ થઈ જાય? અમે કેમણાક બહાર હોય તો કેમ થઈ જતું તૈયાર નહીં? શાબાશ, હજી હા ટપોડિયો હો કાં તો તા. હાલો હવે આપણે હિરાવી લીધું, જાય ને. કેમ છે રેજીએ?
હા, તે તમારો ટેકો જાહેર કરો, બીજું શું હોય.
ટેકો જાહેર જ છે, પણ હવે હડપ નથી થતી. દસ વાગી ગયા, એમ થાય આગળ કોઈક ચા લઈને આવે ને હવે પછી એક ધારો લઈ સમજ્યા?
ઈ તો આખણી આવશે જોજે ને.
અને મેં આજ દવા મંગાવી છે, તૈયાર થઈ જાય જરાક શરીર બરીરને હરખું હજાવી લેજે.
કેવાની હે દવા?
ઈરની ને ફૂંગીની.
બીજી તો ક્યાં આપણે હવે છાંટવાની રહી છે?
માંડવાની.
માંડવાની ને આમ તો બધે ની છે, બધી જમીનની દવા.
હા હા
પાછા ખાઈ ગયા.
અહીંયા અહીંયા હાલ બોલ હવે, મારે સામું જોઈને બોલ.
પાપા મને ચોકલેટ નહોતા દેતા, પાછા ખાઈને ખાઈ ગયા હે ચોકલેટ.
ભાઠા ખાઈને ખાઈ ગયા. મેં ક્યાં ભાઠા ખાધા? ભાઠા તારે ખાવાના થાય, જઈ મેળ આવે ત્યાં તું તો ભાઠા ખાતો જ હોય આવી હાર બધાના હાથના. એ તાર બાલ મંદિરે જાઉં, ત્યાં શું કરો બાલ મંદિરે તમે? હાલો જો એવું હે, જલાભાઈ મૂડમાં હોય તો બોલે ને, કે જલાભાઈ નક્કી નહીં કે જલા માઇક દઉં ભજન ગાય તું.
જય શ્રી કૃષ્ણ. હે ને બાબા જોરદાર મારે એન્કસ મંગાવતા હતા. હવે તમે વાત થઈ ગઈ.
તને માઇક કેવા હાટું દીધું હે? ગા ભજન હાલ ત્યાં બેઠો બેઠો.
નંદલાલા માતા દસ દાદી સાંભળે, મમતાની મૂર્તિમાં રહી ગઈ ગોકુળ ગોકુળ તો સાંભળે.
પછી બીજું કયું આવડે?
કેવું કેવું નંદલાલા વાળું.
ઈ તો ગાતો હતો રજુ, તને આવડે? અને બીજું
હા હે બોર્ડ આને કઈ ના આવે.
કઈ નથી આવડતું
એ એને ભાલ ભંડારીનું ગીત આવડે મારા પપ્પા.
કિને? હે બાલ ભંડારી
કોણ બંધાવે? મેં
ઈ કેવું હોય?
રસિયો
હરખું ચામડીમાં ના થાય હરખું ગાવું તો
હાલ હાલ.
રસિયો રૂપારો રંગારેલિયો, એ જરું ગમતું નથી, મારા માથે ગરવાને પાણીનો મટકો હે, મારા માથે પાણી.
ગા. એક મિનિટ એક મિનિટ, કઈ ભાષામાં ગાહો? મારા માથે પાણીનો મથો હે.
હાલો ભાઈ, બપોર થઈ ગયા, બળધું ને પાણી પાય ને નાખી થોડો થોડો ભૂકો. ઈ માખી બહુ હેરાન કરે છે ભાઈ બળધુને, આખી રૂવાટી ઊભા ઊભી કરી દીધી. જો આવી માખ છે. બાપુ ગયા તો દવા લેવાથી આવી ગયા હે. હાલો ભાઈ, જો બળધુને પાણી પાય અને નાખી દીધું હે ને બાપુ લઈ આવ્યા દવાથી, આપણે કાઢી લઈ અને બિલનો આંકડો સાંભળીને રૂવાડા ઊભા થઈ ગયા ભાઈ. આપણી જો આ દવા આવી ગઈ છે, પરું રે ને જાનિયા દવા હે, આ કઈ નથી જેવું તેવું. આપણે એમ થાય કે ખર્ચો નથી આવતો, આ માંડવી શું માગે છે? આ એક રાઉન્ડ ચોવીસ હજારનો થાય તો હવે પછી લેવા પડીએ.
એ હાથી તો દારૂડી વાવી દે, દવા ના સાટવી પડે.
કઈ છે હજી તો આ બાજુ ભર્યું છે કંઈક અહીંયા છે
એવું હોય કે ઓહો, આપણે એકલી કોન્ટા પ્લસની છે ને કા આપણે જીવન દવા સાટતા
આ હે કોન્ટા પ્લસ, કદાચ ખબર નહીં પડી હોય તો એ લેતો ચાલ, ઓલ થેલી હું લેતો.
હવે છે.
હવે દવા તો નથી, બકાલું હે આવી ગયું બકાલું આપણું. પૂણા ચાર વાગી ગયા ને અમારે બા ઝાડવાના દુશ્મન છે કાં બા?
ના ભાઈ, કોરી ગયા હે રમેશ.
હે ઝાડવું જોઈ ને નહીં, બાનું કહેવાનું એ જ મતલબ છે.
ના ના, ઝાડવું જોઈએ, મને ગમે બહુ જ નું.
હે હા, પણ પણ પાન નવા કાઢવું ના જોઈએ, ઉસું જવું જ ના જોઈએ.
ના રે ના, બાર મહિના થયા, બાર મહિને એકવાર આને કાપો જોઈએ ને આ તમારે વાન વાં સડી જાય બધું.
હે હા, આજ સવારના મંડાણા એક જ ઝાડવામાં જો હા હુડો ફેરવી દીધો ભાઈ.
હા,
આપણે એમ છે કે આપણે ના એ તો કોરે એ તો વ્યવહારિક જ છે ને, કોરે તો થાય ને ઝાડવું ક્યાં જાય બસારું, કોરે નહીં થાય જોતાય ડાયરે ડાયરે.
આ જોજે રમેશ કોરીએ. કૃષ્ણ, જય માતાજી. જો અમે બધા બાંધતા જાય, એને ઝાડવા કાપતા જાય.
હા, આ ઓલું શોભાનું ઝાડવું હે ને સુરભીન બટેકાનો વેલો હે.
એ બધું એમ છે.
હા છે એ તો એમને એમ છે, પણ ઉમી નકામું હે. અહીંયા આપણે સપરી ના કરીને ત્યાં સુધી ના થાય એમાં.
આ રોગ અમને હું પાછી નમરે ને કઈ
હા, વેલો ચડે એવું નમરે એટલે ના થાય.
એવું ના હવે.
હમ
આ નકર કોર બહુ મેળવી
એ કોરિયેથી ઘાટું થાય એ તો ખબર છે રે.
એટલે હું દીવા હારું આ બધું રોગ પણ જોડના પેટનું થઈ જાય.
હા, એ કાપવાનું હોય પણ નીચેથી ને થોડુંક કાપવાની જરૂર હતી.
આ કાપવાનું જ હોય ટૂંકમાં. હે, અહીં શું કે
હમ આપણે ઊંચા જવા દીધા, નકર નીચેથી જ કાપતા જાય ને તો આમ ડિઝાઇન પડતી જાય જેવી પાડવી હોય એવી.
તેથી અહીંથી કાપી નાખો ને અસલનું થાય.
હવે થળિયેથી જ કપાય તો પછી.
હળીએ ને આ અહીંથી કાપી નાખો, જ્યાં અહીંથી અસલ થાય.
હા હે હા, તે તો એમ કરીએ.
સાચી વાત હો. હા
હાલો, આમ નવરા થાવ ને પછી અમારે બા ને જો અહીંયા ભાઈ તાણ પડે ને તે અમારે પગથિયું બનાવવાનું કામ હાલે હે.
હા,
અમે ગયા તા રેતી લેવા, આવ્યા તા બા જો આ ઝાડું હજી કાપતા હતા અહીંયા થોડું.
અંતરાળ દઈ ગઈ. પગથિયા વિનાનું હાલે એટલો ટાઈમ ત્યાં રહોડામાં એવડું થામણું હારવું ને આવું આવું
આ પગથિયું જ છે હેરંગ બા, આ આખું હેરંગ પગથિયું છે આપણે, પણ તમને ઊંચું પડે.
બોલો શું પડે ભાઈ, આ થોડુંક આમ હોય ને તો આમ ચડવું ઉતારવું હેલવું પડે ટૂંકમાં.
હા, ઊંચું પડે. હા, હવે આ એટલું છે એ તો હાલશે ને કે હજીનું કે ઊંચું કરવું હજી?
હા, એ તો હાલીએ. ના, હવે શું નથી કરવું.
હા તો વાંધો નહીં. હાલો જો અમારે હા થોડું થોડું એ દટાઈ જાય ને એટલો સિમેન્ટ આવી જાય, એટલે થઈ જાય ઇંચ ઇંચ જેટલું ઊંચું હજી જાય.
સિમેન્ટ મરા હે ને મેં હજી થોડોક સિમેન્ટ આવીએ. હા,
અને અમારે અહીંયા કડિયું ને દાડિયું બે બેઠા હે. જો ઓલું કડિયું તો જરા કૂણી જ અડાડે છે, દાડિયું ઉરલીને જઈ પડી. એ દાડિયું બોલતા કંઈક.
જય શ્રી કૃષ્ણ. જો
આગળ ને આગળ એટલું તક બટકાવી નાખ.
દાડી હિરકે દેતા નથી, શું બોલવું?
હા, પણ એ ઓલું ક્યાં ધારિયા જેવું છે, એ દાંતેણું ના કાપે કઈ ને.
એટલે તો દરેક શું રાખ્યું તમે ખબર?
ઓલું ઝીણકું હાથો, ઝીણકા હાથા વાળું, ખબર નથી મને તો.
તો શું વળી ન કરવું કાઢ નાખ.
હજી થોડું હા હેઠુંથી કાઢવું,
હવે એ જોવા
હું તો એમાં હારું કહું.
તમે કાંઈ
તારી જઈને તો ખરું ક્યાં નાખી દીધું.
એ પૂછ્યું નથી આખો રે
ખબર નથી. એ જલા સિમેન્ટ હે, એના ચારા ના હોય, ચામડી કાઢ લે, કઈ ખબર પડે?
તે તો
જોયા હું
સાંભળી કાઢી મેળે.
તઈ તો વાયડો હોય સિમેન્ટ. એટલે ઝાડવા બધા બહુ મસ્ત હે, નવા મેં વાવ્યા એ બધા ઉગી ગયા. જો અહીંયા ઓલા લોયરું વાળા હે, આ લોયરું વાળું વાવ્યું હતું, એક અહીંયા વાવ્યું હતું, બે ઉગી ગયા. અને આ ઓલા સોફાના આ પરવા વાવ્યા હતા, નામ નથી આવડતું ભાઈ અમને. પછી જો અહીંયા અવાર એક વાવ્યું, પરવા નહોતું ઉગ્યું. એક અહીંયા વાવ્યું, એ પરવા નહોતું ઉગ્યું. એક અહીંયા ઉગ્યું હતું અને એક આ વચલું છે ને એ નહોતું ઉગ્યું પરવા. અહીંયા લોયરું વાળું વાવ્યું હતું પણ એ ના ઉગ્યું. પછી આ વાવ્યું, આ ના ઉગ્યું ને અવાર વાવ્યું ત્યાં અવાર ઉગી ગયું. ને આમ નામ છેટ વાહુથી બધી જગ્યાએ અહીં લાઈન છે આખા ફરિયામાં. એટલે એ ટૂંકમાં થોડાક મોટા થઈને થોડુંક આપણે કટિંગ કરતા જાય ને તો ડિઝાઇન સારી થઈ જાય. અને હાલો હવે ફટાફટ એક આ પગથિયું તૈયાર કરી લઈ. વચ્ચોવચ બધી લાદીનું ને બધું સેટિંગ તો વિખાઈ ગયું, પણ હવે વડા માણસને પછી તાણ પડે. અમારે બા કંઈક કંઈક અહીંયા હું આ વાછટ ને આવે ને ઓહરીમાં, તો અહીં જરાક એને બીક લાગે કે આ વડું પડે ને લહરિયું તો પાછી લાદીમાં લહરે તો લહરે, નક્કી કંઈ નહીં. એટલે બનાવી દીધું હે. હાલો ફટાફટ એને ઈટું દાટી દઈને એવું પ્લાસ્ટર જેવું કરી નાખીએ એટલે થઈ જાય રેડી. હાલો ભાઈ, જો અમારા જલાભાઈ દાડિયા હતા ને રાજુભાઈ કડિયા પગથિયું રિપેર કરે પણ થતું નથી, શોટતું નથી ની ભાઈ. ડગરું છે ખાલી ઉખડલ ખૂણો.
આવું હે એમાં તો દેખાડે રાખીએ, જે સારું હોય એમાં તો વળી કઈ લે
આમાં રાજુભાઈ ને ફતુર અહીંયા જ ઉપજે. જો અહીંયા સોટાડવા તારા પપ્પા આઘણી આવી હો, હલબલતું નહીં ત્યાંથી હું કુટકિયું કાઢી. ભાઈ જો આ પગથિયું બની ગયું છે આપણું મસ્ત, પ્લાસ્ટર બ્લાસ્ટર કમ્પ્લીટ કરીને ખૂણા બાંધતા નથી આવડ્યા, પછી રાખી દીધું ને અહીંયા રાજુભાઈને કીધું તું ડગરું સોટાડ દે. રાજુભાઈ કલાકથી કૂચે મળે હે,
ઠીક. હા,
ડગરું કેદી તૈયાર કરી લઈએ. એને હેઠે ઘડજે, ઉપરથી ભાર દે ને હેઠે ઘડજે.
આમાં ચોટાડવું પડશે
ના ના, આમ ભાર દે ને આમ હેઠું ઉતાર.
તો તો આવડે.
આવડે નહીં ને હું રોગન લઈને બેઠા હોવા આવા અસ્ત્રો. એ હેઠે લઈ જવાનું હતું ત્યાંથી. નારીએ એ હેઠે લઈ જવાનું હોય તો ઉપર ક્યાંથી લઈએ? હેઠે લઈ જાય, હજી હેઠે લઈ જાય. હા એમ, હા એમ કરવાનું, સમજ્યા? આવડે ને કડિયા કામ કરવાનું. હાલો ભાઈ, જોઈએ પગથિયું ને હાંધા હોંધી કરીને બધું આવી ગયા આપણે આપણા પપૈયાના બાગમાં. વરી પાછા પપૈયા હમણાં ચાલુ થયા હે. હજુ આને ધોવું જોઈએ, જરાક ધોઈ સાફ કરી પછી ખાને એ તો લે બે લેતો જો ધોવા. ચમચી જલે ચાકુડી લઈ આવજે, બાને કેજે ચાકુ દ્યો બા કરે. એ તો ચમચી લઈને આવ્યો તાર પપ્પો. તાર પપ્પાને કઈ એવું હોય નહીં, ખાવું હોય એટલે એ ચમચાના હાથો હોય તો એ ખાઈ લઈએ આપણો રાજુભાઈ. એક અહીંયા છે પણ આનું તો હવે હા હવાજનું નક્કી નથી. રાજુભાઈ એટલી વાર ના જાળવી થઈ ગયો, જોઈ ચમચીથી જ ગોખા કરવા ચાલુ કર્યા. આ પોપિયાને બી રાખવાનું ઘણા બધા આપણે કીધું છે કોમેન્ટ કરી કરીને, પણ આપણે એકેયના બી ના રાખી ગયા. હવેનો જે ફાલ આવશે ને એ મસ્ત હશે કે આ ઉનાળાના તવાઈ ગયા હતા ને, મન ના માયનું બી રાખવાનું. હાલો મિત્રો, તો પોપિયું ખાવા. આ ડીશ રાજુભાઈની તૈયાર.
કેમ બાકી?
હા, કઈ ઘટે નહીં ભાઈ. રાજુભાઈની ડીશ એક તો હું ખાઈ ગયો, જલાભાઈ કયું ના ગયા સમસી દે.
પોપિયમ ને પોપિયમ ડીશ બનાવી લીધી.
હા, મજા જ આવે જલા, મજા આવે.
ચાલો જોઈને જલાન મન થાય ને જલા.
હવે ખાવા
હાલે
હાલે હાલે. હું એ ખા, હું કેમ ખાતો હતો સુધી?
લે
બાઈ તો ના નથી પાડી બાથરૂમ આગળ શીરું નાખવાની. લઈ લે.
નહીં.
આ તો ધોરું પોપી હે ભાઈ, ચાઇના ઓલા પીરા તરબૂચ આવે ને એવું. અસલ હે, મોરું મોરું. હા લઈ લે, ખાવું
જા જલા એક સીટ દેતા જલા એક સીટ દે એક સીટ
નથી. આ તો મોરું બહુ છે, આ નથી ખાવાનું.
એક દે જા. હાલે તું ચાકુડીથી મોરલ જ છે, ફોડવા ના દેતો ને કુટેડ દે.
એ પાડી નાખી. ભેંસ દોવા હાટું રાયડું જ નહીં કે.
બર કે રે.
હાલો ભાઈ, જો બધા બુફે ખાય છે. એમાં જીગર ના કરતો નથી હલાવતો, બહુ મોરું હે.
મોરું હે.
એક હજી એર્જુન જો ખાવું લઈ લે જલા. હાલો ભાઈ, એક ભેંસ દોવાઈ ગઈ ને બે હવે દોવાઈ છે ભેગી ને પછી એક રહે, ચાર દે ને દોવાની.
હા
કેટલું? હા, ચારક લીટર, પાંચ લીટર.
હા વેલી હોય ને એટલે એટલું કરે ન કરે વધારે ડોલ કરે. આઈને દવાની થાય ને સવારે થાય છ વાગે દવાની, ત્રણ પાંચ વાગે થોડુંક ઓછું થાય પછી
હા, એટલે અટાણ થોડુંક ઓછું થાય ને. હવે કેટલું થાય?
એટલે સુધી પતી. આનું વધારે હોય ટૂંકમાં બધું ઓલી બાજુ થોડું થોડું કરે.
ઠીક. હા, હમ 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 હા ભાઈ, હા લે ઉતારું.
કૃષ્ણ રામ રામ. જો જો આમાં રીંદા હે ચકલીના મારામાં હે ને એક બચ્ચા હે.
હમ ચાલો સરસ. હવે આજના સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો હે ભાઈ. બફલો કર્યો ને મારે હવે ચાલુ કરી દેવું ઓલું ખાવાનું. મને કંઈ ફેર પડતો નથી દવાથી. હું રોગે રોગ હું બાફણા.
તો હજી એક ધક્કો ખાઈ આવે ને પછી જવું નથી.
ઓહ ના રે ના, હવે નથી જવું.
પણ એમ કહેવાય કે આવી રીતના થયું નથી, કઈ ફેર નથી.
એ તો ઓલે ખેરે જ કીધું હતું કે તમારે દવાથી દુખવું ચાલુ થયું, દુખતું નહીં તો એ. અને હું તો એક દોરાવારનો ફેર નથી થઈ ગયો તો આજ ખેર દવા બદલાવું, દવા બદલાવી કંઈ નહીં, રોગે રોગ એમ નામ છે.
તો હવે અધૂરું રાખવું.
તો એ અધૂરું જ રહીએ ને, હમું નથી બીજું શું કરવું એ નથી. ભાઈ વિચાર છે કે હવે આપણે કાયદેસરનો જે ઘરમાં થાય ને એ શાક રોટલો ખાતું જવું હે, પણ હું ખાવો અડધો જ રોટલો, વધારે ખાવામાં તકલીફ થાય કદાચ, પણ અડધો અડધો ધીરે ધીરે ઓછા તેલવાળું ને એવું આપણે ખાતું જવું હે. આ બાફણાઓમાં સંતોષ થતો નથી જરાય. ક્યાં બાફણા ના ખવાય ભાઈ. ઝીણું ઝીણું ઝરમરિયું બંધ નથી થતું. સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે ને હું રાજ્ય ગયા હતા વાડીમાં ઘૂમરો મારવા. જો રાજુ અહીંયા આવેલ છે, જો આ ઘરની બાજુમાં આપણું ઘર અહીંયા રહ્યું ને અહીંયા ભૂંડડા ખોદી ગયા.
હા ભૂંડડા.
જો
હા માલ કેવો
હા, આપણો ચોપન નંબર માંડવો હોય, એક નંબર માંડવો ઓલા નાથાભાઈ નો એક નંબર માંડવો આપણો, તમારે જોવો હોય તો આમ.
માલ એક નંબર. હા એક નંબર માંડવો અને એકે દવા નથી સાટી, દેખાડી દે એમ કે આ તમે જાહેરાત કરશો હોય તો ખોટું.
હા,
અમે એકે દવા નથી સાટી, ખડની દવા સાટી હતી ખાલી એક રાઉન્ડ.
ખડનો એક રાઉન્ડ લીધો હતો અને આછું આછું હે ને એટલામાં કારિયાનો બીજો રાઉન્ડ લીધો હતો. એટલે કારિયાનો એક અને એક ગોળ પાંદવાળાનો. અને આ આપણો ચોપન નંબર માંડવો.
હા
જો તડકો ને વાવડો રહે ને તો ચોથે દી આને પાણી જોઈએ એવી જમીન હે આછી, હાવ પાણા એટલે હાવ પાણા છીપરા ઉપર. અને આમ જોવ તમે ક્યાંય પગ દેવાની જગ્યા નથી.
છે ને બધું કરકાય ને આપણો આ સમુદ્ર જ છે ને,
હા જો આવી વનકવાળી માંડવી છે.
કઈ ખાસ દવાઓ નથી સાટી.
હા હા, દવાનું ક્યાંય આમ હજી છે જ નહીં આમ ટૂંકમાં ઈર કે પોપટી મહીનું કે ઈ રાઉન્ડ નથી લીધા. દવા આજ આપણે આવી ગઈ છે, છાંટવી છે, પણ આ વરસાદ બંધ થતો નથી. કોઈ મોટી સિસ્ટમ હજી નથી, પણ હાવ નજીક કદાચ આવીએ તો વધારે વરસાદ આવીએ, તંદીની આગાહી છે. અને બાકી આ ટાઈપનું કંઈક ખેતર છે આપણું. ચોપન નંબર હિમર માંડવો અઢારથી વીસ વીઘાનો.
ગોઠણ સામો આવ્યો છે અને હવે આને રોકવા હાટું કંઈક કરવું જોઈએ.
અહીંયા ગોઠણ હો જો આમ તમે રાજુભાઈ આમ હા જોઈ શકો તમે. જો રાજુભાઈના ગોઠણથી જરાક નીસો ને એવો છે. અને અહીંયા જો મુંડા આવી ગયા એ તમને બતાવું.
હા એ દર્શકોને બધાને દેખાડ્યો
હા
મુંડાની કેમ અસર છે એ દેખાડ્યો. આ આમાં આમાં પણ ખાતર આપણે હિમર નાખ્યું હતું ને હબા બે ફેરે.
હા હા હા, હિમર ખાતર વધારે અહીં નાખી દીધું હતું.
હા, એનું જ છે.
અને જો આ બધા ઝાડવા હુકવી નાખ્યા મુંડાએ.
હા,
રાજુભાઈ ફોરે પણ ગારો થોડોક વધારે છે ને એટલે હાથ નહીં બેહે, હાથ ના બેહે.
આમાં હે ને વળી જડશે તો નહીં.
અને એ મુંડા હાટું થઈ અને ભૂંડડા જો અહીં ખોદી ગયા.
તો તો આમાંથી કાઢી ગયા.
હા, ભૂંડડા કાઢી ગયા. જો આ બધું ઉખેરી નાખ્યું આખું.
હા હા, મુંડા એને વાલા બહુ ને.
મુંડા બહુ વાલા રાજુભાઈ.
હા હા, જેને અલગ અલગ બધાને હોય ને ફેવરેટ, એને મુંડા ફેવરેટ હોય.
માંડવી. હા, કોઈને શીંગો ફેવરિટ હોય. આ જોતા બધી હાલત કરી છે. જો આ બધેમાં જે આ છોડવા સુકાઈ ગયા ને એમાં મૂંડો છે અને એમાં હેઠા ભર ખાસ. આ ભાગમાં વડા ભાગમાં આપણે બહુ છે. જે ઓલા લીમડાવાળો પારો રહ્યો ને ત્યાં વધારે મૂંડો. ચાર ચાર આયરું ટૂંકમાં આવી રીતના હિમર માંડવાની લઈ લીધી ભેગી જેમ આખો પટ્ટો. જો આ કેમ હે એવી જ રીતના. અને હવે એમાં આવીએ ભૂંડડા. એના માટે હા થોડાક રખોલા મંડીએ વધુ હવે આપણે જો આ ભૂંડડાના હેઠાયડાના, કેમ કે આ ચોપન નંબર ને ઓગણચાલીસ નંબરમાં છે ને ડેડવા વહેલા થઈ જાય.
હમ.
હવે આમાં હવે તૈયારીઓ જ હે. ને ઓગણચાલીસમાં નેદવામાં ઘણા હુૈયા નીકળે છે અને એમાં મોટા મોટા બીબડા થઈ ગયા છે. હાલો ભાગી ઘેરે. જો અહીંયા જીવડી હક દેતી નથી. અને જો આ પીરા પીરા ટીલકા થઈ ગયા ને એ બધા ટૂંકમાં મુંડાવે કાપી નાખેલ ઝાડવા હે. જો આવા આને કંઈ વાંધો નથી અને આને કાપી નાખ્યું એટલે આવી હાલત થઈ ગઈ. ખડતા જો રાજી વખાણવા જેવું છે.
આ બે ફેર બોલાવવાનું દવા સાઈટી તો.
હા, આ પણ ના મરે, આ બનેલો છે ને જાડા પાંદ વાળો મરે જ ના.
હમ. તો બીજી ફેર કામ નથી કર્યું.
હા, બીજી વાર છાંટવાથી હાચીમેનનું રિઝલ્ટ જરાય નથી.
નથી, બીજી ફેર એક ને એક દવા નહીં લાગતી હોય કદાચ.
હા, કદાચ હા એ બની શકે.
નહીં ને હવે.
આપણે જરૂર તો આઈરિશની હતી પણ હવે બાપુ બીએ હે પાન ભરવાથી. આઈરિશ કે પટેલા મારી હોત ને બીજી વાર કદાચ તો વાંધો ના આવત, રિઝલ્ટ આવત અને થોડોક માંડવામાં નુકસાન થાત. પણ અમારે બાપા બીએ બહુ માંડવાના પાન ભરે એ મેળ જ ના આવે. ભાઈ વિડીયો ખબર નહીં કેવો આવે છે, કંઈ આઈડિયા નથી. કેમેરાની સામે લાઇટ છે એટલે મારી આંખોમાં આવે છે અને મને કંઈ ટપો પડતો નથી. વિરેનભાઈને હું મારે શીખવાડવું ને અમે બે બાપ દીકરો હસી મજાક કરી હે, લેસન કરી છે. તો હાલો વિરેનભાઈને જરાક હજી લેસન પૂરું કરાવી દઉં અને વિડીયો હવે ચોખ્ખો નહીં આવે તો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.